અમદાવાદ યુનિ.માં ફી વધારા મામલે NSUI તરફથી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. બીકોમ અને બીએ જેવા કોર્સની વાર્ષિક ફી 4,60,000 રાખવામાં આવતા આ ફી ઘટાડવા માટે અગાઉ 24 કલાકનું અલ્ટિમેટમ અપાયું હતું. જોકે તેમ છતાં માંગણી ન સ્વીકારવામાં આવતા NSUIના કાર્યકરો આજે અમદાવાદ યુનિ.માં ગેટ કૂદીને પ્રવેશ્યા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. કાર્યકરોએ જવાબ આપવા આવેલા રજિસ્ટ્રારને ઘેરીને ધક્કે ચડાવ્યા હતા. જે બાદ પોલીસે ટીંગાટોળી સાથે કાર્યકરોની અટકાયત કરી.
NSUI દ્વારા આવતી 4 દિવસ પહેલા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે તમે જે 14 14, 20, 15 15 લાખ રૂપિયા વિદ્યાર્થીઓને લૂંટી રહ્યા છો, એની અંદર 50% ફી ઘટાડો કરવામાં આવે. શું અહીંયા દલિત આદિવાસી વિદ્યાર્થીઓ ભણી શકશે? નહીં ભણી શકે. કેમ કે એમને ગુજરાત યુનિવર્સિટીમાં ભણવું હોય તો પણ 2100 રૂપિયા ફી સ્કોલરશીપ સાથે ભણવું પડે છે. આજે અમે અમદાવાદ યુનિવર્સિટીનો ઘેરાવ કર્યો છે. હજુ પણ જો ફી ઘટાડવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં ધરણા પ્રદર્શન કરી અને ગાંધીનગર શાખે શિક્ષણ મંત્રીનો ઘેરાવ કરવાની જરૂર પડશે તો પણ કરીશું.
NSUIના કાર્યકરોએ ઉગ્ર વિરોધ દર્શાવતા આજે અમદાવાદ યુનિવર્સિટી કેમ્પસ થોડીવાર માટે યુદ્ધનું મેદાન બન્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.